કાલ વ્યાલ મુખગ્રાસ, કાળના મોઢામાં જતા વખતે, જ્યારે મૃત્યુના મોઢામાં જતા વખતે જે માણસને વેદના થાય છે ને, એ વેદનામાંથી છોડાવવા માટેનું જો કોઈ શ્રેષ્ઠ સાધન હોય તો એ માત્ર ને માત્ર શ્રીમદ ભાગવત છે. એટલા માટે કહ્યું શ્રીમદ ભાગવતમ શાસ્ત્રમ કલોકિરેણ ભાષિતમ. કિરેણ, કીર કેતા પોપટ, પોપટે જે ગાયું છે એ પદ, પદ એટલે ભાગવત. કલો કિરેણ ભાષિતમ. માટે તમે ભાગવતની કથાને સાંભળો, તમને કાળના મુખમાં જતા નહીં રોકી શકે, તમને મરતા નહીં રોકી શકે ભાગવત. પણ એક વાત ચોક્કસ છે કે ભલે મરતા ન રોકી શકે, પણ મરવાના સમયે જે તમને વેદના થાય છે એ વેદનામાંથી તમને દૂર લઈ જાય છે. ત્રાસ નિર્ણાશ હે તવે, કાલ વ્યાલ મુખગ્રાસ ત્રાસ નિર્ણાશ હે તવે. એના ત્રાસમાંથી, એના દુઃખમાંથી તમને છોડાવી દેશે આ ભાગવત. ભાગવત માણસના મૃત્યુને સુધારે છે. પણ આપણે તો આ દુનિયામાં આવ્યા, ભગવાને માણસ બનાવ્યા, એટલે એક જ મનમાં વિચાર આવે, ભગવાને માણા બનાવ્યા છે, ખાઈ પીને મજા કરો, પછી જે થવું હોય તે થાય, ખાઈ પીને મજા કરો. અરે ભલા માણસ, ખાવાનું, પીવાનું, સુવાનું, ઉઠવાનું, આ બધી ક્રિયા તો જનાવરો કરે છે, તો તને શું કામ માણા બનાવ્યો? તો માણસે શું કરવાનું છે? આહાર, નિદ્રા, ભય, મૈથુના. માણસ જમે છે, અન્ય યોનિના જીવાત્માઓ એટલે પશુ પક્ષીઓ પણ જમે છે, ભોજન કરે છે. આહાર, નિદ્રા, માણસ સુઈ જાય છે તો અન્ય પશુઓ પણ સુઈ જાય છે. આહાર, નિદ્રા, ભય. ભય કહેતા મૃત્યુનો ડર. જેમ માણસને મૃત્યુનો ડર લાગે છે એમ અન્ય જીવાત્માઓને પણ મૃત્યુનો ડર લાગે છે. પણ આપણામાં અને અન્ય યોનિના પશુમાં શું ફેર? તો એટલો ફેર છે કે તમને ભગવાને જીભ આપી છે, તમને બુદ્ધિ આપી છે, એ બુદ્ધિનો સદુપયોગ કરી અને જીભની સદુપયોગ કરીને ભગવાનના નામનું કીર્તન કરી લ્યો એટલે માણસને મોક્ષ મળી જાય. મોક્ષ મેળવવા માટેનું મુખ્ય સાધન એ ભાગવત કહે છે આ મનુષ્ય અવતાર છે. સૌથી મોંઘામાં મોંઘો દેહ હોય તો મનુષ્ય અવતાર, અને એ પણ મોક્ષ મેળવવા માટેનું પરમ શ્રેષ્ઠ સાધન છે. શ્રેષ્ઠ સાધન છે આ ભાગવત.
માણસના અવતાર થકી મોક્ષ મળે છે.